તરફથી અગાઉના ગુનામાં જે આરોપી વોન્ટેડ હતા રિષિ તુષાર અરોઠે જેઓના વિરુદ્ધ અગાઉ માંજલપુર પોલીસ સ્ટેશન રાવપુરા પોલીસ સ્ટેશન અને વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં ચીટિંગના એક કરોડથી વધુના ગુના નોંધાઈ ચૂક્યા છે ઋષિ તુષાર અરોઠેને એસઓજી પોલીસે ગોવામાંથી કલનગુટ બીચ વિસ્તારમાંથી ટેકનિકલ સર્વેલન્સના આધારે ગઈકાલે ઝડપી પાડેલ છે આગળની કાર્યવાહી માટે રીષિને રાવપુરા પોલીસ સ્ટેશનને કસ્ટડી સોંપવામાં આવશે અને જે કસ્ટડી બાદમાં વલસાડ પોલીસ તરફથી લેવામાં આવનાર છે ઋષિ તુષાર અરોઠે જે છે એ રણજી પ્લેયર અગાઉ રહી ચૂક્યો છે અને ઘણી બધી ક્રિકેટ ટુર્નામેન્ટમાં અગાઉ ઇલાઇટ ક્રિકેટ પ્લેયર્સ તરીકે તેઓ રમી ચૂક્યા છે અગાઉથી જેમ આપ જાણો છો કે એક કરોડ ને ઓગણચાલીસ લાખ રૂપિયા એસઓજી પોલીસે એ પૈસા રીષિએ મોકલ્યા હોવાની વાત અગાઉ ધ્યાનમાં આવેલી હતી તો એ બાબતે પણ અગાઉ એસઓજીની આ કેસ બાબતની પૂછપરછ ઋષિને ફરીથી કરવામાં આવશે તુષાર અરોઠે જે રીષિ જે આરોપી છે એમના પિતા છે અને તેઓ બરોડા ક્રિકેટ એસોસિએશનમાં કોચ તરીકે અત્યારે ફરજ બજાવે છે તુષાર અરોઠેનું હાલ કોઈ એવું ચોક્કસ કોઈ રોલ એમનો સપાટી ઉપર આવ્યો નથી કારણ કે જે પણ કમ્પ્લેન અગાઉ પણ જે થઈ છે આપણા કિસ્સામાં પણ જે છે એમાં માત્ર ને માત્ર તુષાર અરોઠેનું નામ આવતું નથી ઋષિ અરોઠેના ઇન્વોલ્વમેન્ટ સામે આવ્યા છે હા સંસ્થા જે મંદિર તરફથી જે પૈસાની વાત છે આ પૈસા જે છે એ સંસ્થા તરફથી જોડી દાન પેટે ઉઘરાવવામાં આવ્યા છે અને એ જે પૈસા છે એ સ્વામિનારાયણ મંદિરના અલગ અલગ સંસ્થાનોમાંથી જે પૈસા કલેક્ટ થાય છે એ અલગ અલગ મંદિરોમાં તેમના ડેવલપમેન્ટ માટે અને વિકાસ કામના અર્થે આપવામાં આવે છે ગઈકાલે પણ જે એક સર્વે આવ્યો હતો એમાં માત્ર સારંગપુર મંદિરમાં એક વર્ષમાં એકસોને ચાલીસ કરોડથી પણ વધુનું દાન આવ્યું છે એટલે મંદિરની આ બાબતે પણ અગાઉ તપાસ ફંડ બાબતે એસઓજી પોલીસે એક્ઝોસ્ટલી તપાસ કરી ચૂક્યા છે અને આ બાબત અત્યારે હાલમાં સબજુડાઈઝ છે એટલે આગળની જે કાર્યવાહી છે એમાં કોર્ટમાં તારીખ ઉપર આવવા ઉપર એમાં બાકી છે અને કેસ ચાલવા ઉપર છે હા અગાઉ જે છે ઋષિ અરોઠે એ અગાઉ બેંગ્લોર ગયો હતો અહીંયાથી બેંગ્લોર બાદ ઓરંગાબાદ છે ઔરંગાબાદથી પછી ઇન્દોર અને હાલ છેલ્લે એનું ગોવા લોકેશન મળ્યું હતું અને ચાર દિવસથી એસઓજી પોલીસે ગોવામાં ધામા નાખ્યા હતા અને ત્યાંથી રીષિને એક રેસ્ટોરન્ટમાંથી આપણે લઈ આવ્યા લાવવા માટે સચ હજુ જેમ આપ જાણો છો કે ગઈકાલે ઋષિને લાવ્યા છે તો આગળની તપાસ ચાલુ છે ચોક્કસથી કંઈ પણ આવશે તો આપ સૌ સમક્ષ એ બાબતે જેમ કહ્યું કે તપાસ ચાલુમાં છે અને પૈસા કેવી રીતે ક્યાં વાપરવાના હતા શું એનું આયોજન હતું કે કોઈ પર્ટિક્યુલર જેમ અગાઉ આપણે વાત કરી હતી કે ભાઈ કોઈ ક્રિકેટના સટ્ટા બેટિંગ કે મેચ ફિક્સિંગ ઓર વોટ્સો એવર તો એ બાબતે પણ આપણે ચોક્કસથી તપાસ કરવાના છીએ ના ગોવા જ્યારે એમને એક ફ્લેટ ભાડે રાખ્યો હતો એને પંદરેક દિવસ માટે ફ્લેટ ઉપર બી આપણે લોકલ ગોવા પોલીસને સાથે રાખીને ચકાસણી કરી હતી કોઈ એવી વાંધાજનક કોઈ એવી ખાસ વસ્તુ કોઈ હાલના તબક્કે મળી આવી નથી અને રીષિ જે છે એના કહેવા પ્રમાણે કોઈક ઇવેન્ટના કામથી તેઓ ગોવા ખાતે ગયેલા હતા એ બાબતે પણ તપાસ કરશે એનું જેમ ફ્લેટ જે છે એમાં એને પોતાનું ડોક્યુમેન્ટ એનું આધાર કાર્ડ જે છે એ આધાર કાર્ડનું ડોક્યુમેન્ટ આપીને ફ્લેટ ગોવામાં એને ભાડા ઉપર લઈ જવા હતા હવે એ બાબતની જે તપાસ છે માંજલપુર પોલીસ છે અને રાવપુરા પોલીસ તરફથી ચોક્કસથી કરવામાં આવશે અને ઋષિ વિરુદ્ધ અગાઉ કોઈક ફેક જે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ હતા એની ફેક ટિકિટના બી અમુક પૈસા લીધાની અરજી રાજકોટ ખાતે થઈ છે અમદાવાદ ખાતે બે ચાર અરજીઓ થઈ છે એટલે હવે અલગ અલગ જે એજન્સી છે જેની પાસે આ ગુના માહિતી હોઈ શકે ચોક્કસથી અમે આ બાબતે પણ ક્રોસ ઇન્ટ્રોગેશન કરવાના છે અને જે જે પોલીસ સ્ટેશનોમાં એના વિરુદ્ધ અરજીઓ આવી છે તે ગુનો દાખલ કરાવવા માટે પણ આપણે જાણ હાલ કરી છે ના એ સચ એવું કંઈ આપણા ધ્યાને આવ્યું નથી